નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 13 ફેબ્રુઆરી 2025ને વાર ગુરુવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે મગફળી પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો શું મગફળીના વાયદા બજાર અને હવે મગફળીના ભાવ વધશે કે ઘટશે, સાથે દરેક માર્કેટિંગની અંદર અત્યારે મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો આગળ વાત કરીએ તો મગફળીની બજારમાં ભાવ આજે સ્થિર અને મજબૂત હતા અને સિંગતેલની બજારો ગઈકાલે સારી હોવાથી આજે 20 નંબરની મગફળીના ભાવમાં 5થી 10 રૂપિયાનો સુધારો થયો છે. જોકે મોડી સાંજે સિંગતેલના ભાવ 25 રૂપિયા નીકળી ગયા છે અને ક્વોલિટી મુજબ મગફળીના ભાવમાં પણ વધુ સુધારો થાય તેવી સંભાવના બહુ ઓછી દેખાઈ રહી છે. અને સિંગદાણાની બજારમાં થોડા થોડા વેપારો છે અને જો વધુ ડિમાન્ડ આવશે તો સિંગદાણાની બજારમાં આગળ ઉપર ભાવ હજી પણ સુધારો આવી શકે છે. અને ખાસ કરીને ચાઇનાની બોલ્ડમાં ડિમાન્ડ તાજેતરમાં સારી હતી અને સિંગદાણાની બજાર સુધરશે તો પણ દાણાને ટેકો મળી શકે છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટની અંદર મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ 1311થી 1500 રૂપિયા, અમરેલી 990થી 1475 રૂપિયા, સાવરકુંડલા 1300થી 1470 રૂપિયા, જસદણ 1325થી 1490 રૂપિયા, બોટાદ 1150થી 1501 રૂપિયો, મહુવા 1289થી 1428 રૂપિયા, ગોંડલ 1111થી 1466 રૂપિયા, કાલાવાડ 1200થી 1431 રૂપિયા, બાબરા 1421થી 1578 રૂપિયા, જેતપુર 1021થી 1431 રૂપિયા.